નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું Yuvrajsinh Jadeja. ગુજરાત જોડો યાત્રા અંતર્ગત આમ આદમી પાર્ટીની જામનગર ખાતે એક વિશાળ જનસભાનું આયોજન એ ટાઉન હોલ ખાતે થયું હતું અને ત્યાં જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા ઉપસ્થિત હતા. તેની સાથે સાથે કહી શકાય કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા પણ ઉપસ્થિત હતા. અને ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે પોતાનું વક્તવ્ય આપી રહ્યા હતા અને દારૂ અને ડ્રગ્સના દૂષણ ઉપર જ્યારે વાત કરી રહ્યા હતા, ત્યારે એ સભામાંથી એક શખ્સ, એક વ્યક્તિ આવે છે અને હુમલો કરવાનો પ્રયત્ન કરે છે, જૂતું મારવાનો પ્રયત્ન કરે છે. ત્યારે પોલીસ જે છે એ જે વ્યક્તિને છે કોર્ડન કરી લે છે અને ક્યાંક ને ક્યાંક જે વિડીયો ઉપસ્થિત થયા છે એ વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે જે પોલીસ છે એને એસ્કોટ કરી એ વ્યક્તિને સ્ટેજ સુધી પહોંચાડ્યો હોય એવું ક્યાંક ને ક્યાંક દ્રશ્યમાન થઈ રહ્યું છે. એટલે આ જે ઘટના છે એ ઘટના ખૂબ જ નિંદનીય છે અને દિવસે ને દિવસે જે રીતે આમ આદમી પાર્ટીની લોકચાહના વધી રહી છે, ગુજરાત જોડો યાત્રા હોય કે કિસાન મહાપંચાયત જેવી કહી શકાય ગુજરાતની અંદર અલગ અલગ જે કેમ્પેનિંગ ચાલી રહ્યા છે, તો તેને કારણે જે સામાન્ય જનતા છે એ આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહી છે, તો તેમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના પેટમાં તેલ રેડાતું હોય એવું સ્પષ્ટપણે ક્યાંક લાગી રહ્યું છે. એટલે કહેવાય ને કે દુખે છે પેટમાં અને કૂટે છે માથું, એટલે આ પ્રકારની જે ઘટનાઓ જે સામે આવે છે જે ખૂબ જ નિંદનીય છે. એટલે આ ઘટનાને આજે અમે સખત અને કડક શબ્દોમાં વખોડીએ છીએ. જેટલો પણ તોડવાનો પ્રયત્ન કરશો કે જેટલો પણ ભરમાવો કે ભટકાવવાનો કે ભડકાવવાનો પ્રયત્ન કરશો, પરંતુ આમ આદમી પાર્ટી એ હંમેશા જે મુદ્દાની વાત કરતી આવી છે એ મુદ્દાની વાત ઉપર હંમેશા એ કાયમ રહેશે. એટલે જય હિન્દ, જય ભારત. નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું Yuvrajsinh Jadeja. ગુજરાત જોડો યાત્રા અંતર્ગત આમ આદમી પાર્ટીની જામનગર ખાતે એક વિશાળ જનસભાનું આયોજન એ ટાઉન હોલ ખાતે થયું હતું અને ત્યાં જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા ઉપસ્થિત હતા. તેની સાથે સાથે કહી શકાય કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા પણ ઉપસ્થિત હતા. અને ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે પોતાનું વક્તવ્ય આપી રહ્યા હતા અને દારૂ અને ડ્રગ્સના દૂષણ ઉપર જ્યારે વાત કરી રહ્યા હતા, ત્યારે એ સભામાંથી એક શખ્સ, એક વ્યક્તિ આવે છે અને હુમલો કરવાનો પ્રયત્ન કરે છે, જૂતું મારવાનો પ્રયત્ન કરે છે. ત્યારે પોલીસ જે છે એ જે વ્યક્તિને છે કોર્ડન કરી લે છે અને ક્યાંક ને ક્યાંક જે વિડીયો ઉપસ્થિત થયા છે એ વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે જે પોલીસ છે એને એસ્કોટ કરી એ વ્યક્તિને સ્ટેજ સુધી પહોંચાડ્યો હોય એવું ક્યાંક ને ક્યાંક દ્રશ્યમાન થઈ રહ્યું છે. એટલે આ જે ઘટના છે એ ઘટના ખૂબ જ નિંદનીય છે અને દિવસે ને દિવસે જે રીતે આમ આદમી પાર્ટીની લોકચાહના વધી રહી છે, ગુજરાત જોડો યાત્રા હોય કે કિસાન મહાપંચાયત જેવી કહી શકાય ગુજરાતની અંદર અલગ અલગ જે કેમ્પેનિંગ ચાલી રહ્યા છે, તો તેને કારણે જે સામાન્ય જનતા છે એ આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહી છે, તો તેમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના પેટમાં તેલ રેડાતું હોય એવું સ્પષ્ટપણે ક્યાંક લાગી રહ્યું છે. એટલે કહેવાય ને કે દુખે છે પેટમાં અને કૂટે છે માથું, એટલે આ પ્રકારની જે ઘટનાઓ જે સામે આવે છે જે ખૂબ જ નિંદનીય છે. એટલે આ ઘટનાને આજે અમે સખત અને કડક શબ્દોમાં વખોડીએ છીએ. જેટલો પણ તોડવાનો પ્રયત્ન કરશો કે જેટલો પણ ભરમાવો કે ભટકાવવાનો કે ભડકાવવાનો પ્રયત્ન કરશો, પરંતુ આમ આદમી પાર્ટી એ હંમેશા જે મુદ્દાની વાત કરતી આવી છે એ મુદ્દાની વાત ઉપર હંમેશા એ કાયમ રહેશે. એટલે જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. ગુજરાત જોડો યાત્રા અંતર્ગત આમ આદમી પાર્ટીની જામનગર ખાતે એક વિશાળ જનસભાનું આયોજન એ ટાઉન હોલ ખાતે થયું હતું અને ત્યાં જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા ઉપસ્થિત હતા. તેની સાથે સાથે કહી શકાય કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા પણ ઉપસ્થિત હતા. અને ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે પોતાનું વક્તવ્ય આપી રહ્યા હતા અને દારૂ અને ડ્રગ્સના દૂષણ ઉપર જ્યારે વાત કરી રહ્યા હતા, ત્યારે એ સભામાંથી એક શખ્સ, એક વ્યક્તિ આવે છે અને હુમલો કરવાનો પ્રયત્ન કરે છે, જૂતું મારવાનો પ્રયત્ન કરે છે. ત્યારે પોલીસ જે છે એ જે વ્યક્તિને છે કોર્ડન કરી લે છે અને ક્યાંક ને ક્યાંક જે વિડીયો ઉપસ્થિત થયા છે એ વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે જે પોલીસ છે એને એસ્કોટ કરી એ વ્યક્તિને સ્ટેજ સુધી પહોંચાડ્યો હોય એવું ક્યાંક ને ક્યાંક દ્રશ્યમાન થઈ રહ્યું છે. એટલે આ જે ઘટના છે એ ઘટના ખૂબ જ નિંદનીય છે અને દિવસે ને દિવસે જે રીતે આમ આદમી પાર્ટીની લોકચાહના વધી રહી છે, ગુજરાત જોડો યાત્રા હોય કે કિસાન મહાપંચાયત જેવી કહી શકાય ગુજરાતની અંદર અલગ અલગ જે કેમ્પેનિંગ ચાલી રહ્યા છે, તો તેને કારણે જે સામાન્ય જનતા છે એ આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહી છે, તો તેમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના પેટમાં તેલ રેડાતું હોય એવું સ્પષ્ટપણે ક્યાંક લાગી રહ્યું છે. એટલે કહેવાય ને કે દુખે છે પેટમાં અને કૂટે છે માથું, એટલે આ પ્રકારની જે ઘટનાઓ જે સામે આવે છે જે ખૂબ જ નિંદનીય છે. એટલે આ ઘટનાને આજે અમે સખત અને કડક શબ્દોમાં વખોડીએ છીએ. જેટલો પણ તોડવાનો પ્રયત્ન કરશો કે જેટલો પણ ભરમાવો કે ભટકાવવાનો કે ભડકાવવાનો પ્રયત્ન કરશો, પરંતુ આમ આદમી પાર્ટી એ હંમેશા જે મુદ્દાની વાત કરતી આવી છે એ મુદ્દાની વાત ઉપર હંમેશા એ કાયમ રહેશે. એટલે જય હિન્દ, જય ભારત.